એટલે રુદ્ર, અલ્યા રમેશભાઈ તો જઈએ, આ તો ઘેર કોઈ છે નહીં, ભૂખ લાગી છે તો એમના તો કોક હોય તો ખાવા જઈએ. હેડો. હા હેડો. લે હેડ, આ તો એના તો કોક ખાવાનું મળે તો મજા આવે. અરે રમેશભાઈ, કેવું ચાલે હે?
ઓ બસ આ બેઠા છીએ ઘેર.
રામ રામ.
આવો આવો.
અલે આ તો ઘેર કોઈ છે નહીં અને ભૂખ લાગી છે બહુ.
તે બાપ દીકરો આવી ગયા તો
હવે આજ કીધું રમેશભાઈ તો પાલટી કરીએ.
તે કરી નાખીએ ને, પણ ઘેરે અમારે હાજર નહીં.
હા એવું છે, તો ચોક નાસ્તો બાસ્તો કરવા જઈએ.
હા તો jalebi બલેબી ખાઈ આવીશું ચોક જઈને.
jalebi શું છો હારી જોઈ કોઈ બનતી નહીં ને,
હા jalebi ટેસ્ટ તો કરીએ તો જ મજા આવશે અત્યારે.
આ તો કરીએ હેડો.
હા તો jalebi ખાઈ આવીએ ને.
તો પેલા કનુભાઈને બોલાવીએ,
તો કનુભાઈને બોલો, બૂમ આવી જ તો એનો ફોન બંધ કરી દઈએ.
તો ફોન કરીએ. એટલે ફોન તો હું ઘેર રહી ગયો યાર, તમારે જોઈ નહીં
કનુભાઈને બૂમ પાડીશું, ઘેર હશે તો.
પાડો તા. હેડો,
એટલે કનુભાઈ એ આવો આવો આ બાજુ.
હા હા રમેશભાઈ, કેવું છે?
બસ આ બેઠા છીએ.
કેવું મજામાં?
એટલે ઘેર શું કરતા હતા તમે?
મજા મજા.
કોઈ નહીં, આ ઘેર શું કરે, ભૂખ લાગી હે,
અમને ભૂખ લાગી.
તમને ભૂખ લાગી હે?
ભૂખ લાગી હે. અમકો આમ ઓટો મારતો હું અને jalebi બલેબી કોક ખાવાનું કોક સેટિંગ કરી. હારી jalebi હે
તમે ખાધેલી?
હવે પણ માર દો. jalebi વાળો મેઠો હ, jalebi મેઠી હે પણ jalebi વાળો કડવો હ.
હા,
શું કરશું
jalebi મેઠી, jalebi વાળો કડવો એવું છે એવું.
એવું છે આ તો તાન બધું
પણ આપણે તો jalebi વાળાને ખાવાનું, આપણે jalebi જ ખાવાની, મેઠી jalebi જોઈએ કે તું એ તો શોખ કડવો રહ્યો.
પૈસા હે ને, પૈસા પેલા માગશે.
હા હેડો, વાંધો નહીં તો.
જઈશું હેડો, આપણે તો ખાવી જ છે ને.
હા હેડો. હા
હશે ભાઈ વીસ પચીસ રૂપિયા અઢીસો કઈ વધારે પૈસા લઈ લે
મારું તો જો, મારું તો ચાલે ખાતું,
તો તો તમારા ખાતર ઠોકે ને અમારે શું ફરક પડવાનો હોય?
ખાતું મારું ચાલે.
અમને હાલશે મફત.
મફત તો નહીં હાલે, પણ કાલે તમારે હાલવા પડે જો મોન તો.
તમારા ખાતામાં જ નખાઈ દઈએ ને પછી કાલ મળે.
હા તો હેડો તાન, હેડો જઈએ તાન.
હા હેડો હેડો હેડો.
હેડ છોકરા, આને લઈ લેવો ને,
હો હો
આવ એના તો ભૂલ.
લે હેડો તાન,
હેડો આપણે રિક્ષામાં જઈએ.
હેડો તાન રિક્ષામાં જઈએ.
હમ બેસી જાઓ હેડો.
બેસી જઈએ ને તાર રિક્ષામાં જ.
આ તો jalebi નો ટેસ્ટ તો કરીએ.
બસ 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 jalebi તો ગરમ ગરમ ખવડાવીએ તને.
કોનું? હા હા તો jalebi ના ગાભા કાઢ નાખીએ.
મજા આવશે jalebi ખાવાની.
કેટલો છે?
jalebi વાળા ભાઈ આગળ જ હેડો હેડો હેડો.
અને ટેસ્ટ કેવો એનો?
અરે જોર ટેસ્ટ એનું તો.
એવું હોય તો તો ચાખ્યા વગર ના મેળાવો.
હા
હા, આવો આવો આ બાજુ.
લે હેડો હેડો.
આવો ભાઈ, આવો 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 આવો.
રામ રામ
એ રામ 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 રામ, આવો
રામ રામ
રામ રામ.
આવો આવો
ખવડાવો ખવડાવો jalebi ખવડાવો.
આવો, આ ઘરાક લઈને આવ્યો
આવો, રામ રામ
રામ રામ.
હું.
આવો. ભલે ભલે ભલે, ગ્રાહક લઈને આવ્યા, ભલે ભલે ગ્રાહક લઈને આવ્યા.
ઓમાં આવો ને યાર,
આ બાજુ આવો, આ બાજુ.
આ બાજુ આવો ભાઈ, ટેબલ બાજુ, ટેબલ બાજુ આવો.
ઓમાં આવો ને મોય. જો, આ આપણા પાક્કા મિત્ર છે jalebi વાળા
બોલો. હા, jalebi વાળા પ્રખ્યાત.
હા ભાઈ, નામ શું ભાઈનું?
હા હા, તેજસિંહ.
તેથી
તેજસિંહ.
તેજસિંહ.
હા,
કડવાશ.
પણ
તેજસિંહ કડવાસ.
હા, કડવા કડવા.
કડવાશ નહીં એવું ના કહેવાય કે ખોટું લાગી જાય હો.
એવું હે?
ઓવા,
ના ભાઈ, આપણે jalebi વાળા ભાઈ હારા ભાઈ છે.
જો ભાઈ, થોડાક જબરના પેલા છે પણ તમને રાખશે સારું.
ભલે એમની jalebi મેઠી હે.
ના ના, આપણે jalebi તો ટેસ્ટ કરીએ ને.
હા, છે છે છે.
હા તો બરાબર.
jalebi અમને થોડી ચકાડો,
ચોક્કસ ચોક્કસ, ભલે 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 ભલે, jalebi ખવડાવીશ, બધું ખવડાવીશ.
હા હા, ખવડાવો ખવડાવો, jalebi
તેજસિંહ,
કનુસિંહ.
ટેસ્ટ કરાવી દો.
હા બોલો કનુભાઈ.
આપણા jalebi ભાઈબંધો બધા મિત્રો આયા છે તો jalebi તો લેવાની હે, પણ આજે બાકી આલવી પડશે.
હા હા, તમન હાલીશ
હા, અને હમણાં જોવો તો કોક દારો આલજો.
અમને બાકી હાલશો ને.
ધંધામાં શરમ નહીં,
હા, નહીં માલા
ધંધામાં શરમ નહીં.
મોંમાં કોક તો બોલો, આમ આમ ના કરશો ચમ?
બોલી રહ્યા ભાઈ. તર હું તમને ઓળખતો નહીં. હા,
પણ અમની શરમ નહીં હાલવાની અમને.
એમને પૂછો,
એમને પણ એ ના હોય તો
અમે
એ બહુ ધરતા જ હું આલું એમને તો ઢગલો આલું.
ના, હું બોય ના ધરું, હું તો મારા મિત્ર હું ખવડાવવાનો હું, બરાબર.
આ તો હેડો, એ તો અમે આવીશું તાર પૈસા આલીને ખાઈ લઈશું.
હા તો કરો jalebi હેડા તને આપડી મેઠી.
અત્યારે તો અમને ખવડાવો અઢીસો હાલો ને, અત્યારે ચાખીએ.
કેટલી કેટલી આલુ? એટલે અઢીસો, અઢીસો ખાય એટલું છે.
અને આ તો ધરાઈને આવ્યા કે આ તો ટેસ્ટ કરવા આવ્યા છીએ.
હા ભાઈ,
થોડી એવું
ટેસ્ટ કરવો પડે અમારે.
ટેસ્ટ કરવા
થોડી ભૂખ લાગી ગઈ હતી.
આ તો મેં કીધું, મને કે jalebi ખાવી ફેમસ છે, મેં કીધું હેડા બતાવો.
કેટલી આલુ?
અઢીસો કરો ને કહીશી તો એટલી કરીએ આપણે.
તમે તમે હો તમારા ઉપર.
હા હા, મારા ઉપર મારા ઉપર અઢીસો કરજો.
હા, અઢીસો લે, અને અઢીસો પાંચસો લઈ લે.
અઢીસો કરો.
ના ના, અઢીસો
ના,
એક
અરે
બરોબર હે.
બે ત્રણ ચાર.
કના ખાવા છે મારા ભાઈ, ખાવા છે.
હા,
હા, અઢીસો કરો હેડો.
અઢીસો તો બહુ થઈ ગઈ.
અરે ભાઈ અઢીસો ચૂકજો.
ભાઈ અઢીસો કરો.
આ તો jalebi તો ના ખાઈએ કાંઈ બહુ. અઢીસો હાલો ને.
કરો તમે.
અને વસ્તુ
ના, તમારા હાથે મુહૂર્ત કરો, તમારા હાથે મુહૂર્ત કરો ભૈયા.
કના આ તો તારા વિશ્વાસ હો ભાઈ. હા
વાંધો નહીં, વાંધો નહીં. બધા ઘરના જ છે યાર.
એમના
હા ભાઈ, મેં દઉં મેં દઉં મેં દઉં ભાઈ, ચાલો.
એ ભાઈ નવો આવ્યો, આ છોકરો નવો આવ્યો, નવો આવ્યો ને.
હા, નવો આવ્યો છે. તું હાલ ભાઈ હો, હાલજે.
હા હું
આમ ખુખારે બોલતો રે, હું બેઠો બીએ નહીં. આ તો ઘરે જ આપણો કહેવાય, ખબર પડી?
હા હા હા
હા બસ, તે જવું પેલી બાજુ આપી દે જા.
હા
ભાઈ મોટી જો કનુ
લાવ મેલો.
એ ભાઈ જો.
એટલે આ તો મારા jalebi તો વધારે છે.
ગરમ ગરમ એમ jalebi.
હા રમેશ, ખાઈ શકાય છે આટલી બધી jalebi? લે ખા બેટા.
jalebi
ખાઓ jalebi. એ પિન્ટુભાઈ આવો આવો, jalebi જો
આવ આવ, ખા લે.
લે હા લે.
ખાઓ ખાઓ. આવો મોટા ભાઈ આવો
ભ પિન્ટુભાઈ, આ તો ગુલાબ જેવી સુગંધી.
આવો
એટલે મારી હારી
હા આવો.
આવો, jalebi ખાઓ ખાઓ.
ચાખો ચાખો, જોરદાર છે લે.
મોકલ.
આ તો તેજસિંહની jalebi યાર ફેમસ છે.
હમ એક નંબર હે ને?
અલે ઓલે હા,
હમ ભાઈ પિન્ટુભાઈ, કેવું ના પડે.
ના કેવું પડે.
હા, કેવું ના પડે.
jalebi તો તમારી હો ભાઈ.
બોલો મોટી કેવી છે આમ ભાઈ ફૂલસિંહભાઈ?
સુપર સુપર,
jalebi તો યાર જોરદાર jalebi હો તમારી.
આ તો કનુભાઈ ના પડતા મારા ઘરાક ખેંચી લાવે છે.
હા
હા
હા, જલસા કનુભાઈ ને તો. કનુભાઈ, કોણ બોણ જોતો તો કેજો.
કાકા ને
હા, કશું વાંધો નહીં, જોશે લઈ લે.
હા હા ભાઈ, આ છોકરું ડાયું છે હો.
કો કો
હા
વસ્તુ એક નંબર હો.
હા,
હા, એક નંબર છે ને, બસ તાર.
પડી પડી વાગે છે અમે.
હા
મારા બહુ મેઠી, થોડી વધારે મંગાવી તો સારું હતું.
આ તો આટલી બધી તો હતી.
એક નંબર, એક નંબર તનુભાઈ, એક નંબર.
હા હા,
હમ
ભાઈ સામા ભાઈ
તમે પહેલી વાર આવ્યા છો યાર.
jalebi તો સારી છે. ના તો કહેતો કે ફેમસ છે ભાઈ ની.
હમ
કેવું યાર રમેશભાઈ,
એક નંબર,
એક નંબર
તમે આ બાજ આવો ને તો પેલા આ નજરે અહીંથી તમારે jalebi ખાઈને જ જવાનું.
બરાબર?
jalebi તો જોરદાર હતી હા ભાઈ,
એ તેજસિંહ, આવો આવો ભાઈ.
હા, બોલો બોલો. હા બોલો.
jalebi તો તમારે મને મેઠી લાગી,
બરોબર.
બહુ મેઠી હો.
રોજ કહું છું જ.
હો હો હો.
બરાબર?
એક નંબર jalebi હતી.
હમ
આ તો પછી
આવી તો jalebi છે ભારીએ નહીં.
હા, બોલો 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 કનુભાઈ બોલો.
પૈસાનું શું કરીશું?
રોકડા તો રોકડા, બાકી તો બાકી, કશો વાંધો નહીં.
ના, આજ તો પૈસા નહીં, બરાબર?
હવ, તમારા ઉપર વિશ્વાસ.
કાલ બાલ આલીએ, બરાબર? તો પછી હું જાઉં.
હવ, જાઓ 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 જાઓ.
હા
આ મહેમાન નહીં લેતા જાઓ.
તમારે ખાવી કોઈ બીજી?
ના હવે અમે હતા, અમે તો રહી ગયા.
નહીં, આવજો.
તો તમારી જોધ આવજો.
હા, આવજો.
હા, રામ રામ.
હા, એ હા હા હા.
લે રમેશભાઈ, આ તો બીજો દિવસ થયો છે.
હા,
jalebi તો કાકાની મેઠી હતી, ભલે કાકો કડવો છે.
એક નંબર jalebi હતી કાલે તો.
ખાવા જવું છે?
અભી હાલ જ.
લે હેડો તાણ. અને હવે તરીને ખાજો, આપણે તો બાકી જ ખાવી છે.
અરે આજ તો આપડે તો પૈસા આવે કાકા,
હા, આપણે તો બાકી જ ખાવી છે કાકાની.
બહુ જ મજા આવશે. jalebi કેવી પણ ઇમ્પોર્ટર jalebi બનાવી છે.
હમ પણ જોધપુરની jalebi ફેમસ છે, પણ કાકો થોડો કડવો લાગ્યો મને.
jalebi તો સુપર હે ને. આજે પાછી
ચમ ભાઈ જોજે કાકા,
કાકા આમ છે.
કાકા નહીં આજે?
અરે અરે ભાઈ, બનાવું છું jalebi.
અરે
અબે jalebi ખાવી હતી.
કેટલા ખાવાની છે?
jalebi કાલ તો બહુ મેઠી લાગી, આજ તો હે ને ગાભા કરા છે. પણ પૈસા હે ને અમે કાલ આલીશું.
ઓ બાપા, પૈસા કાલે બાપા માંગે છે.
બાકીમાં શું ભાઈ બોલો?
jalebi યાર આજ ખાવી છે.
તમારી jalebi
અરે તમારે jalebi ખાવી હોય તો બરોબર છે. પેલો કનુભાઈ છે ને મારા બે હજાર નો ટેકરો કરીને જોયો, અને તમે શરમનો દુરુપયોગ કરો છો.
ઓહો, અમારે તો
રોકડેથી જ મળશે ભાઈ, તમારે ખાવી હોય તો.
પણ આમાં કાલ હાલ દઈશું, આજ તો ધંધો નહીં છે બરાબર.
ના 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 નહીં, વાત જ નહીં. રોકડે ખાવી તો બોલો.
એમ મારા હારા
વાહ, કડવો છે હો ભાઈ.
હા.
ઓહો કાકા,
અરે અઢીસો હાલો.
હા અઢીસો હાલો, લાવો પૈસા.
હા પૈસા લે, રોકડા લે, રોકડા.
અરે ભાઈ જો
હા રે લ્યો પૈસા.
આ પૈસા લાવો ઉપર. હા બરાબર, હાલ દે હાલ દે હાલ દે.
બસ બસ, અમે ગરાગી આવે ને.
હા અને પેલો કનો ચોય મળે ને તો સમાચાર આલજો કે પેલા તેજસિંહ નો ટેકરો કરીને જો જલેબીનો,
ખાઓ લે ભાઈ. એ હાર હારો.
હવે પૈસા તો પડાવો.
અને તમને બસ દોડ્યા જ આવો તમે
અરે એ તો તમારે, તમે તો એનો વખાણ કરતા હતા ને એના પીઠ પાછળ તો તમે તો
વખાણ કરતા તો, પણ મારો બેટો હજી દેખાયો નહીં.
હજુ અહીંયા.
રૂપિયા બે હજાર થયા, બે હજાર. આ ચાલો આવી જાય.
આ તો આજ તો કેવું જ છે
jalebi એક નંબર હે.
હા એક નંબર છે ને, અટકાવો તમ તાર. ખાઓ ખાઓ.
હવે. એટલે આપણે કાલ jalebi ખાધી ને, બહુ jalebi બહુ મેઠી હતી,
અને આજે બહુ મજા આવી ગઈ હતી jalebi ખાવાની.
પણ કાકા તો આ બગડે છે યાર આપણા ઉપર.
એ મારો દિવસ સ એવો ભાવ દોડાજી વાળો હ.
ઓ કનભાઈ,
હા હા હા, કેવું છે?
આવો આવો,
આવો આવો.
jalebi વલેબી ખાધી?
એટલે પેલા જોધપુરના તો ખાવા ગયા તો ઇજ્જતના ભવાડા કાઢે અમારા.
અમે તો ખાઈને આવ્યા પણ
અરે આ jalebi તો મેઠી પણ એક કડવો છે મારો દિયોર.
પણ jalebi મેઠી,
એ તો ડોહો તો ખતરનાક છે, એ ડોહો તો ખતરનાક છે.
હે આલ્યા તા રૂપિયા રૂપિયા આલ્યા તા કોઈ
અમારી તો ઇજ્જત કાઢી.
રોકડા પૈસા કે ખાવી પડશે, બાકી બાકી ધંધો નહીં કરતો કે હું આ લેવી હતી પણ મેં તો હવે ડોહો
એવું કે આલે તે બે બોલા નહીં
અને તમને બોલાયા છે કે ટેકરો
હે
મને બોલાયો ના હોય.
કર્યો છે બે હજાર નો. ઓહો, તમારી ઇજ્જત કાઢી.
આલી દે એના રૂપિયા ફેંકી દે. ભાઈબંધો ભાઈબંધો ના તોલે jalebi વાળો થોડો આવે. હે
એ મારો દિવસ દોડાવી કરતો તારી તો તારે
ના હોય jalebi વાળો, પણ એની jalebi મેઠી હો, એ કડવું છે.
jalebi મેઠી પણ એ કરવો છે.
બે
લે હેડો હેડો હેડો.
ચલો હું કહેતો તો jalebi વાળો એમ કયો ને
કાકો તો કે જલ્દી બાકી ધંધો નહીં કરતો મૂકે.
શું જ્યાં તે
આવો. હા આવો આવો આવો.
એ જ છે.
શું હતું કાલ તમારે ચમ ફવારા કરતા હતા?
બવાડા કે તમે ટેકરો કરીને ગયા હો બે હજાર રૂપિયા
શેનો ટેકરો? અરે તમારા રૂપિયાથી મતલબ આ મહેમાન આગળ મારી ઇજ્જત બગાડવાની યાર.
ઇજ્જત તો આલી દો, હણપી દો.
કેટલા માગો હતો
બે હજાર બે હજાર બે હજાર. તાન તો તાન તો કેતા હતા કે ગુલાબના સુગંધી જેવી આવે સુગંધ.
લઈ લેજો તમારા રૂપિયા.
અને હવે લાવો.
jalebi તો ગોટા જેવી છે, પણ તમે કેમ કરવા છો આટલા બધા?
હા એ તાન ધંધો એને ભાઈ
ધંધો ના હેડા, સ્વભાવ થોડો
સુધારો,
તમે નોમ લઈ લઈને લાવો પૈસા લાવો ને પેલા.
સુધારો.
થોડો સ્વભાવ સુધારો.
એ પૈસા લાવો, બે હજાર રૂપિયા ખાધું એના
ના ના પૈસા તે હાલ હાલ થોડા બીજી ખવડાવી પડશે બે હજાર ની.
તો વાત ને પૈસા લાવો,
અને આ મહેમાન આગળ ઇજ્જત બગાડી અમારી.
અમારે અમારી આબરૂ કાઢી તમે તો પણ
પૈસા લાવો. તમે એક કુણીએ બોર્ડ ચોંટાડીને જતા રહો.
જેવી jalebi ને એવા રહો તો ધંધો ચાલશે તમારો.
અમે તો એવા જ છીએ, કડવા એટલે કડવા. લાવો પૈસા લાવો.
આલી દો ને ભાઈ, આલી દો ને યાર પૈસા પૈસા ઇજ્જત ના ભવાડા કરે આપડા.
આ મહેમાન એવું કહે છે પૈસા લાવો બે હજાર.
લ્યો તમારા
આલી દો એમના બે હજાર રૂપિયા
લ્યો
તાન તો કે છે ગુલાબને
પકડો.
આ તમારા રૂપિયા.
સુગંધ જેવી આવે jalebi.
અને હવે ખવડાવવાની કે નહીં?
હેરતા તો હેરતા
ના ના ખવડાવો ને, સુપર jalebi
એટલે આવું
હેરતા તો
હે. હવે તો પૈસા આલી દીધા તમને તો.
ભાઈ રૂપિયા તો હાલ દીધા તમારા.
કેટલી ખાવાની બોલો?
હાલો બીજી
બીજી કેટલી?
થઈ ગયા ને મેઠા.
અઢીસો ગ્રામ હાલ દો.
અઢીસો જેવી આલો ને વળી.
હાલે હાલે ને, હવે આ બાજુ આવતા નહીં.
લે અઢીસો. આવો મહેમાનો, આવો ખાઓ, આવો મહેમાનો, આવો jalebi ખાઓ, આવો આવો આવો.
આવો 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 લે, આવો આવો,
તાન તો મારી બેટી મેઠી મેઠી તો ગુલાબની સુગંધી જેવી jalebi.
પણ આવી જાય ને પૈસા
આવા જ નવાઈ છે, ખાધું નહીં.
એ આવો આવો આવો,
લાય ચમચો લાય ને,
લાગે.
અરે આવો આવો.
રૂપિયો લાય આલુ હમણાં.
હા આવો,
ફર્સ્ટ નંબર jalebi હે,
આઈ જા પૈસા, આઈ જા. કનુભાઈ વીસ હજાર બે હજાર આલ દીધી હોલી હોલી નોટ જોઈ. હા પડી ગયા, લાય લાય લાય.
કનુભાઈ, આ કોક કરવું પડશે યાર આવું તો.
હા સુપર સુપર હો.
એટલે શાનું મોડ્યું છે ધંધા?
કરવું જ પડે ને. એ તેજસિંહ,
હો ભાઈ,
આવો આવો,
આવો આવો, આ બાજુ આવો.
ઓહો કનુભાઈ કનુભાઈ, હા આવો આવો,
શાનો લે બખોડો ચાલુ છે?
જો ને યાર, મારી વાત
રામ રામ રામ. બખાડા નતા ભાઈ
ભાઈ
સાંભળો,
કોઈ.
ઘરાક જોડે થોડોક સરખી રીતે
હા બોલો.
મારી વાત સાંભળો.
જો.
તમે તમે તમારી jalebi મેં ખાધી બાકી, તમે માગ્યા પૈસા આપી દીધા, પણ આ પાંચ પચીસ માણસ આગળ મારી તમે ઇજ્જત કાઢી.
હા ખાધી ખાધી હોવે, આપી દીધા
ચાલો.
ભાઈ,
આ મારા મહેમાનો વચ્ચે આગળ મારી આબરૂ નું હું
બરોબર છે.
સમાધાન કરો, સમાધાન કરો.
હે
લે આ બધું ના હોય, સમાધાન કરો.
અલા ભાઈ પિન્ટુભાઈ, આ મહેમાન વખત વતી નહીં, હમણાં વતી નહીં, કનુભાઈ વતી નહીં, માફી
હમ હમ માફી માંગુ, બરોબર.
એ માફી બરોબર, પણ
માગું બસ.
પણ હવે પછી
કે શું હા બસ, જેવી
જેવી jalebi હે ને એવા રહ્યો તમે.
જેવી મેઠી, હા,
jalebi મેઠી છે ને એવો હું રહીશ, મારા ધંધા ઉપર માર પડે યાર.
jalebi તો એક નંબર હે,
માર પડે.
તારે
હા,
હું આવું કરું ને, પણ મેં ઓળખ્યા નતા માણસો યાર, સમજ્યા?
બરાબર.
ઓ
હવે આ તો કનુભાઈ હંતા હતા ફરતા હતા એટલે મેં આ થોડીક તમને
હું અંદાજ
કનુભાઈ ના હંતા યાર,
દમણ કરી.
હું અંદાજ ફરતો હોય તો અમને લઈને આવ્યો જ ના હોય,
એ તો લઈને આવ્યા જ ના હોય.
ના ના, હવે આ તો ફૂલ મારી ઉઘડી ગઈ બધું.
બરાબર.
હા થઈ ગયું હવે રેડી.
તો હવે આવું ના થવું જોઈએ બીજી વાર.
ના બિલકુલ નહીં થાય.
જેમ કે ગામમાં પાંચ માણસ આગળ ઇજ્જત મારી.
ના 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 ના, તમે તો પોચ માણસ, મારી jalebi ફેમસ યાર, જોધપુર jalebi એટલે શું?
સારું હેડો હવે પતી ગયું ને?
એક નંબર jalebi હો.
આવો.
પતી ગયું, પતી ગયું.
કનુભાઈ.